વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher 368 સિલ્વર કલરમાં તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. રિકાર્ડો એન્જિનવાળું, પાણી વગરનું, અને આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે અને વન ઓનર જ છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ કંપની ફિટિંગ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર 13ના જોવા મળશે, 100% એટલે કે નવા ટાયર જોવા મળશે ચારે ચાર. પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 2,75,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98298 અથવા 70166વાળા નંબર પર ફોન કરી. તમે જે લેવલનો પાવડો જોઈ રહ્યા છો, આ લેવલ પાવડો વેચવાનો છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, હેવી બનાવટનો છે, આખો લોઢિયા સાથે આ પાવડો વેચવાનો છે. સાવ ઓછો વાપરેલો અને ક્યાંય પણ સડો નથી, હેવી પાવડો જોવા મળશે. વધારે માહિતી માટે તમે હિતેશભાઈનો કોન્ટેક પણ કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. હિતેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. પાવડો લેવા કે જોવા જાઓ, હિતેશભાઈનો કોન્ટેક કરીને જજો, વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનો છે. કિંમત 21,000 રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. લેવલ પાવડો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને ત્રાપજ ગામે જોવા મળશે. લેવા માટે હિતેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હિતેશભાઈના 83471વાળા નંબર પર ફોન કરી ખરીદી.
ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, છનાભાઈ ઓનર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે એસ્કોટ 430. મોડલની વાત કરું 1999ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ચનાભાઈનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર ટ્રેક્ટરની સાથે આપવાનું છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં છે. આખું ટ્રેલર અત્યારે રનિંગ કન્ડિશનમાં કમ્પ્લેટ ચોખ્ખું ટ્રેલર જોવા મળશે તમને. વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેલરના. બંનેની કિંમત 1,70,000 રાખવામાં આવી છે ટ્રેક્ટર ટ્રેલરની. રૂબરૂ કિંમતમાં નોર્મલ ફેરફાર પણ થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી અને પાડીવાડા ગામે જોવા મળશે. હવે તમારે સેટ લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ચનાભાઈના 90813વાળા નંબર પર ફોન કરી સેટ. મહિન્દ્રા 475 ભૂમિપુત્ર ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડલની વાત કરું 2014ના મોડલનું ટ્રેક્ટર અને 12મો મહિનો એટલે કે 2015ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ કન્ડિશનમાં આખું tractor, engine powerful, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. આગળના ટાયર 100% પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને પાર્સિંગ ચાલુ. 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી. કિંમત 3.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 787895વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher 485 સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું છે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું ટ્રેક્ટર છે. ઘર ઘરાવ આખું ઓરિજિનલ વન ઓનર ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવ્યું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, સાચવેલું, એક હાથે ચાલેલું. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર નવા જોવા મળશે, 100% કન્ડિશનમાં ટાયર, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3 લાખ રાખવામાં આવી છે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમતમાં હજુ રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 787895વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર તમે લઈ શકો છો. Sonalika ટ્રેક્ટર વેચવાનું છે. Sonalika RX 750. આ ટ્રેક્ટર 50 હોર્સ પાવરનું જોવા મળશે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. Engine company fitting, gear hydraulic પણ કંપની ફિટિંગ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગેર છે, ઓઇલ બ્રેક અને ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ ઘર ઘરાવ, કંપની ફિટિંગ. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કર્યા વગર તમે રૂબરૂ જતા નહીં, એક વખત કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 14ના 100% ટાયર નવા જોવા મળશે.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ચાલુ છે. કિંમતની વાત કરું, આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,45,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 982988 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. જેસીબી મશીન છે, જેના ઓનર છે રાજુભાઈ, તેમને આ મશીન વેચવાનું છે. મોડલની વાત કરું, 2013ના મોડલનું આ જેસીબી મશીન છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર સીઆર જેસીબી 2013ના મોડેલનું છે. એન્જિન પાવરફુલ છે. અત્યારે આખું જેસીબી મશીન કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. રાજુભાઈનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. જેસીબી મશીન લેવા કે જોવા જાઓ, રાજુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર પણ કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરો. કિંમત 10 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને રામડિયા ગામે જોવા મળશે. મશીન લેવું હોય રાજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ 99257વાળા નંબર પર ફોન કરી. સોનાલિકા ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સોનાલિકા DI 60 RX. આ ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે, double clutch, multi PTO, reverse PTO અને ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. Company fitting, engine company fitting, gear hydraulic પણ કંપની ફિટિંગ અને ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર છે. 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ. મોડલની વાત કરું, 2014ના મોડલનું ટ્રેક્ટર, 12મો મહિનો એટલે 2015ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય.
ક્લીન, ચોખ્ખું, ઘરઘરાવ, ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. આગળના ટાયર 90% એમઆરએફના, પાછળના ટાયર એપોલો કંપનીના 50થી 60%. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.